આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. તો અમે અત્યારે જઈ રહ્યા છીએ બહાર. ઘણા લોકો કહેતા હોય કે ભાઈ ઇંગ્લેન્ડના ગામડા અને ઘણું બધું બીજું બતાવજો, એટલે અમે નીકળી ગયા છે ગામડેથી દરિયા કિનારે જવા માટે. તો આ રીતના ગામડા, રસ્તા અને અહીંની સિસ્ટમ હોય છે, બધું સિસ્ટમથી અહીંયા કામ કરે છે. એક એ બહુ મહત્ત્વનું છે કે એમાં કોઈ આડાઅવળું ન કરી શકે. ધારો કે રોડમાં ક્યાંય ખાડો જોવા ન મળે, ખોટી રીતે કોઈ પશુ બહાર જોવા ન મળે, ટૂંકમાં નિયમ જ એમ બધું. રસ્તામાં કોઈ ઝાડવું ન નડે, જો એક જ સરખું વ્યવસ્થિત રસ્તા, સિંગલ પટ્ટી રોડ આવી ગયો. હવે અમે હાઈવે ઉપરથી દરિયે જઈએ છીએ, તો તમને દરિયો કિનારો ડ્રોનથી બતાવશું. આપણે જમીનથી તો દરરોજ જોતા હોય છે. તો આવી રીતે અહીંયાના દરિયા કિનારાની બાજુમાં ઇંગ્લેન્ડમાં ગામડા અને આ ટુરિસ્ટ માટેના ભાડે આપવા માટેના બધા બધા રૂમ છે. મને થોડીક શરદી ઉધરસ છે એટલે ક્યારેક ક્યારેક ઉધરસ આવે છે. તો થોડીક વારમાં જ અમે પહોંચી જઈશું દરિયે અને બસાવ બતાવશું તમને સુંદર મજાનો દરિયાનો નજારો. તો અમે ફાઇનલી આવી ગયા છે દરિયે અને દરિયાથી ગામડું દેખાડશું તમને અને દરિયો જોઈએ છીએ કે દરિયામાં કેટલું પાણી છે. જ્યારે પણ અમે આવીએ ત્યારે જુઓ છો, હવે આ દરિયાથી મેં શૂટ કર્યું છે. તો આવી રીતે ઝાડવા અને દરિયા કિનારે જે ભાડે આપતા હોય એ મકાનો એ અને લોકો રહેતા હોય એ, આ બધા અહીંયા મસ્ત આવી રીતે દેખાય છે. અહીંયા વાતાવરણ થોડુંક ઠંડી જેવું અને આમ તડકો નહોતો એટલે એટલું બધું ક્લિયર નથી, પણ છતાં પણ સારું દેખાય છે. વાતાવરણનો અહીંયા એક ઓલો ઇસ્યુ હોય છે, સારું વાતાવરણ એમ કે તડકો હોય પણ ઉનાળામાં. હવે અત્યારે તો અમારે ઠંડી ચાલુ થઈ ગઈ છે વરસાદને, એટલે આ બાજુ દરિયો છે. પછી દરિયામાં જુઓ છે પાંચ છ કિલોમીટર પાણી નથી. જો આ દેખાય છે તમને, ત્યાં પાણી જ નથી, બધું ખાલી થઈ ગયું. અહીંયા દરિયો પાંચ છ કિલોમીટર અંદર જતો રહીએ. અને અહીંયા એક વેલ માછલી બિચારી કાંઠે આવી ગઈ અને ત્યારબાદ પાણી અંદર જતું રહ્યું એટલે જઈ ન શકે, એટલે એનું મૃત્યુ થઈ ગયું. તો અહીંયા એક ચુમ્માલીસ ફૂટની વેલ માછલી પણ હતી, પણ એ દૂર હતી, તો એનું રેકોર્ડિંગ થઈ શક્યું નથી. પણ જુઓ છો દરિયાથી એમ કે મસ્ત નજારો દેખાય છે. હવે અહીંયા ઇંગ્લેન્ડમાં છે તો ચાલો ઇંગ્લેન્ડ જોઈ લઈએ તમને પણ સાથે. તમે ક્યાંથી જુઓ છો? આ એક ભાઈ આવ્યો ને, એની કીધું કે વેલ માછલી આ બાજુ છે, એ તણાઈને આવી છે. તો એને કીધું કે ત્યાં સુધી આ ડ્રોન જાય તો જવા દ્યો, પણ અમે ઓલરેડી ઉડાડી લીધો હતો એટલે બેટરી પૂરી થઈ ગઈ હતી. એ છ કિલોમીટર દૂર હતી માછલી ત્યાંથી. તો પાછો નેક્સ્ટ ટાઈમ ટ્રાય કરશું. એ કે અડધી તો ખવાઈ ગઈ છે, અડધી રહી છે એમ કીધું છે ભાઈએ. આ ભાઈ ત્યાં કૂતરાને લઈને એ ગયો હતો તો એને બતાડ્યું અમને ફોટો. એ બધી માહિતી એને આપતી હતી. અને બધા ફ્રેન્ડલી લોકો એમ અચાનક આવી જાય તમારી પાસે અને ઓળખતા ન હોય, પાળખતા ન હોય અને વાતો કરવા માંડે, એ બહુ સારું કહેવાય, એ મને ગમ્યું. તો મેં એને કીધું કે નેક્સ્ટ ટાઈમ પાછા આવશો અને અમે પણ વિઝિટ કરવાની ટ્રાય કરશું. અને એને ઘણી બધી માહિતી આપી. એક સામે ત્યાં જહાજ હતું, એ પણ વર્ષોથી ત્યાં ખબર નહીં ક્યાંક ખૂટી ગયું છે, તો એનું પણ વર્ષોથી તો કટાઈ ગયો છે હવે, પણ છતાંય છે, એ પણ દસ કિલોમીટર દૂર છે. તો અમે ડ્રોન પહેલી વાર લઈને આવ્યા હતા, તો મેં કીધું હવે ત્યાં સુધી તો ખબર નહીં કનેક્શન વચમાં રહીએ કે ના રહીએ, ડ્રોનનો કંઈ મારો અનુભવ નથી બહુ. તો એને કીધું કે આ રીતના આ કે ડ્રોનથી તમે આમ ઘુમરો મારી શકો. પછી અમે જવા દીધું, ટ્રાય તો કરી, પણ અધવેશ ગયા ને પાંચેક કિલોમીટર, છ કિલોમીટર, તો ડ્રોનનું અને રિમોટ કંટ્રોલનું કનેક્શન કનેક્શન કટ થઈ ગયું, ખબર નહીં. તો પછી ત્યાંથી અમે પાછા મળી ગયા. પાછું આવી ગયું ઓટોમેટિક, એનું ઓપ્શન છે એટલે એ કંઈ વાંધો નહોતો, પણ ત્યાં સુધી એ ન પહોંચી ગયા અને અંદર કંઈ દેખાતું નહોતું વાતાવરણના લીધે. પછી અમે થોડીક વાર દરિયાનો બધો નજારો તમને બતાવવાની ટ્રાય કરી અને અમે પણ શીખીએ છીએ હજી તો, કારણ કે આજે આડાઅવળું ભાગે, રાઈટ લેફ્ટ, ઉપર નીચે, તો બધું થોડુંક શીખવું જરૂરી છે, કોઈના ઉપર ન પડી જાય. તો નવું નવું ટ્રાય કરતા હોય. તો હવે જુઓ દરિયો, પાણી નથી, ખાલી એમને એમ જાય છે. અને આ બધી આમ ખાલી આપણે શું કહીએ જગ્યાને પાણી વયા ગયા પછી જે જગ્યા હોય ને એ જ છે ખાલી રેતી. અંદર આમ જુઓ તમને દૂર દૂર સુધી છ કિલોમીટર અમે અંદર ગયા હતા. તો ડ્રોન સારું છે, પાંચ છ કિલોમીટર તો તમને વાંધો ના આવે, દસ કિલોમીટરની રેન્જ આપે છે, પણ ખબર નહીં હજી પાંચ છ કિલોમીટર તો ટ્રાય કરી છે તો વાંધો નથી આવ્યો. પણ જુઓ છો તમે પાણી નીચે શેવાળ ને બધું દેખાય છે, સારું દેખાય છે, એમ કંઈ વાંધો નથી.
ખરાબ નથી કંઈ. અને અહીંયા હોડકા પણ રસ્તામાં આવશે હમણાં. જો અહીંયા એ પાણી દરિયો અંદર વયો ગયો એટલે પછી હોડકા ત્યાં ખૂતી ગયા છે પાણીમાં. જેના હોડકાના માલિક હશે એને એમ કે અહીંયા રાખી દઈએ તો વાંધો નહીં આવે, પણ દરિયો અચાનક જ છ કિલોમીટર અંદર વયો ગયો. આપણે ત્યાં આપણી બાજુ આવી ઘટનાઓ ઓછી બને છે, પણ અહીંયા તો બહુ બને. જુઓ છો, એક જો સામે દેખાય, એક અહીંયા દેખાય, એક અહીંયા દેખાય. તો આ છ કિલોમીટર અમે અંદર ગયા ને ડ્રોન લઈને, ત્યારે આ બધો નજારો જોવા મળ્યો. તો અહીંયા છે પાણી છે અને આનાથી પણ બીજું છ કિલોમીટર હજી વેલ માછલી છે, પણ હવે ત્યાં તો ઇમ્પોસિબલ હતું, બેટરીની લાઈફ નથી, કારણ કે અડધી કલાકની જ બેટરી આવે. તો બે બેટરી તો છે મારી પાસે ઓલરેડી, પણ અમે યુઝ કરી લીધી હતી એટલે પછી ત્યાં જવાય એવું નથી. એટલે મસ્ત તમને ઘરે બેઠા ભાઈ એમ ખબર પડે કે ભાઈ અહીંયાનો દરિયો કેવો છે, કેવા મકાનો હોય છે, શું હોય છે. નીચેથી તો જોતા જ હોય, પણ આવી રીતે ઉપરથી. પછી અહીંયા કનેક્શન કપાઈ ગયું હતું ને એટલે અમે ઓટોમેટિક રિટર્ન હોમ કર્યું ને એટલે આવી જાય પાછું. તો હવે આવી ગયું છે પાછું. અને અહીંયા જો લોકો કૂતરાને લઈ અને આટા મારે છે. અને આ બાજુ હવે પવન સખીન એવું બધું છે. જુઓ બીજી બાજુ, તે બાજુ પાણીના લેક છે નાના નાના, અને ખેતરો અને જમીનો છે. જો આ બાજુ સારું દેખાય છે અને આ બાજુ પવન ચક્કી તમને દેખાતી હશે લેફ્ટ સાઈડમાં. સારું છે, જોવાની મજા આવે ઉપરથી, એમ પ્લેનમાં બેઠા હોય ને કેમ જોતા હોય એવી રીતે. વાતાવરણ સારું ન હોય ને એટલે સરખી મજા ના આવે. ત્યાં અહીંયા બોટો બધી પાર્કિંગ કરેલ છે. આ બધું બોટનું પાર્કિંગ છે અહીંયા. અને દરિયાની આમ પાળ બાંધેલી છે કે દરિયો આમ આગળ ના આવી શકે, પણ દરિયાને આવવું હોય તો આવી શકે. પણ અહીંયાનો દરિયો બહુ શાંત છે, મોજા મારે નહીં, ક્યારેય બહાર આવ્યો નથી એમ ખબર નહીં. તો આ એટલો અહીંયાનો આવી રીતે દરિયા, આખો દરિયાકાંઠેનો ઝાડવાઓ જુઓ કેટલા છે અહીંયા. લોકો રહે છે, બધામાં ઝાડ બહુ આવે છે. એટલે અહીંયા તમને એક વાત કહું, આ દેશની અંદર બહુ બધો વરસાદ પડે છે આખું વરસ. કેમ કે આ દેશમાં ક્યાંય કોઈ જગ્યા એવી નહીં હોય કે ત્યાં ઝાડવું ના હોય, એટલું બધું ઝાડવું અહીંયા હોય છે. મેં લગભગ નથી જોયું કે એટલું ઝાડવું ક્યાંય બીજે હોય, એટલું ઝાડવું છે એમ.
ખેતર સિવાય બધી જગ્યાએ ઝાડવા હોય છે. તો મારા ભાઈ ઓપરેટ કરે છે ડ્રોનને, શૂટ કરે છે. અને બસ અમે આવી રીતે મજા લીધી યુકેની અને સાથે સાથે તમને પણ અમારી સાથે યુકેની મજા લેવડાવી. થોડીક વાર વોક કર્યું, વોક કરી અને પછી પાછા ઘરે જવાની તૈયારી થઈ ગઈ. સાંજ પડી ગઈ હતી એટલે પછી મેં કીધું હવે ચાલો ઘરે વયા જઈએ. આજનો આ બ્લોગ કેવો લાગ્યો તમને બધાને, ક્યાંથી ક્યાંથી જોવો છો? મારી ટ્રાય કરી તમને ઇંગ્લેન્ડ બતાવવાની, ઘરે બેઠા ગંગાજી એવી રીતે, કારણ કે તમને બધાને વિઝા નાખીને તો હું ન બોલાવી શકું, પણ આ રીતે તમને કંઈક ઘરે બેસીને બધા બતાવવાની કોશિશ કરી. દરિયા આવ્યા હતા, મસ્ત નજારો જોયો, તમને બતાવ્યો. ચાલો હવે જઈએ છે ઘરે. આજના બ્લોગને અહીં જ પૂરો કરું છું ઇંગ્લેન્ડની લાઈફનો. મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી આપ સૌને પ્રણામ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.